નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પોરબંદર જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકાર થયું છે. ગેટ પંથકમાં જ્યાં જુઓ ત્યાં પાણીની સ્થિતિ છે. ખેતરો, રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ગેટ પંથકના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, તેથી અનેક જગ્યાએ ત્યારે પૂરના પાણી રેલવે ટ્રેક ફરી વળ્યા છે, જેના કારણે પાટાનું ધોવાણ થતાં દિલ્હી પોરબંદર ટ્રેનને ભાણવડ ખાતે અટકાવી દેવામાં ફરજ પડી હતી. તો મિત્રો, આ ઉપરાંત વાત કરીએ તો અનેક ટ્રેનો અસર થઈ છે. વેસ્ટર્ન રેલવે ભાવનગર ડિઝાસ્ટરના પોરબંદર કાલસુન સિલેક્શન ભારે વરસાદ અને પાણી ભરાવાને કારણે પોરબંદર સ્ટેશન દોડી અને પોરબંદર સ્ટેશન જતી ટ્રેનને અસર થઈ છે. શહેર અને જિલ્લામાં ભારે વરસાદને કારણે રેલવે ટ્રેકને અનેક જગ્યાઓ ધોવાણા છે. તો પોરબંદરના ભાણવડ વચ્ચે અનેક જગ્યાઓએ રેલ ટ્રેક ઉપરથી અને નીચેથી પૂરના કારણે પસાર થઈ રહ્યા હોવાથી નીચો ટેકડો અને ક્રોકેટ વગેરે પાણી વહી ગયા હતા, જેના કારણે પાટાના ધોવાણ થઈ ગયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.